ફેસ્ટિવલ જે સિઝન છે તેમાં આવા પ્રકારના કલેક્શન તમે તમારી શોપના અંદર રાખશો તો પડ્યા ના રહે. એવરગ્રીન કલેક્શન છે, થ્રી સિક્સટી ફાઇવ ડેઝ આવા કલેક્શનની જે છે વેલ્યુ રહેતી હોય છે. એટલા જ માટે અજમેરા ફેશનનું આટલું નામ છે, કારણ કે આપણે તમને જે છે ટ્રેન્ડી કલેક્શન આપીએ છીએ, એ વન ક્વોલિટી આપીએ છીએ અને આપણે અફોર્ડેબલ પ્રાઇસ તો રહેશે જ. તો કુર્તીસ હું તમને બતાવી દીધી. હવે સ્ટાર્ટિંગ ફ્રોમ તમે ગેસ કરી શકો છો નહીં ને? હું તમને એકવાર કહું, સ્ટાર્ટિંગ ફ્રોમ આપણા ત્યાં ઓગણપચાસથી, માત્ર ઓગણપચાસથી, ફોર્ટી નાઇનથી તમને સ્ટાર્ટિંગ ફ્રોમ મળી રહેશે કુર્તીનું. જ્યાં દુપટ્ટો પણ નથી મળતો ત્યાં આપણે તમને આવા પ્રકારની સરસ મજાની કુર્તી આપી. જય શ્રી કૃષ્ણ અજમેરા ફેમિલી, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો આપણને બધાને જ ખબર છે, જે આપણી જૂની ઓડિયન્સ હતી તેને પણ ખબર છે કે અજમેરા જે ફેશન છે સુરતનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ કંપની છે, શું શું ફેસિલિટીઝ આપે છે. જે આપણા નવા વ્યુઅર્સ છે, નવી ઓડિયન્સ છે, તો એને જણાવી દઈએ એકવાર કે અજમેરા ફેશન જે છે તે સુરતનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ કંપની છે. હવે વાત કરીએ તો ટેક્સટાઇલ માર્કેટ જ છે. સુરતમાં આટલા બધા ટેક્સટાઇલ માર્કેટ છે તો બટ શા માટે અજમેરા ફેશન સાથે હું જોડાવ, એક ક્વેશ્ચન આપણા બધાના માઇન્ડમાં આવતો હશે કે શા માટે ખાલી અજમેરા ફેશનમાં શું મળી રહેશે મને, એવું શું ખાસ છે? તો એ વાત જણાવી દઉં કે આપણા ત્યાં તમને લેડીઝ વેર, કિડ્સ વેર, નાનીથી નાની વેરાયટીઝથી લઈને મોટાથી મોટા લહેંગાનું બધું જ તમને કલેક્શન આપણા ત્યાં મળી રહેશે, એ પણ થાઉઝન્ડ પ્લસ વેરાયટીઝ સાથે, એ વન ક્વોલિટી સાથે ને અફોર્ડેબલ પ્રાઇસની આપણે તો ગેરંટી લઈએ છીએ. આપણા જેવું પ્રાઇસ તમને બીજે બધાએ ક્યાંય નહીં મળે. તો વાત કરીએ આપણે આજનું કલેક્શનની, તો ખૂબ જ સરસ કુર્તીસનું કલેક્શન લાવીશું. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી તમને આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ મળતા રહેશે. તો ચાલો આપણે ખૂબ સરસ એક કુર્તી બતાવશું. ગરમીની સિઝન છે, બધાને જ ખબર છે, ફોર્ટી પ્લસ ડિગ્રી સેલ્સિયસ થઈ ગયો છે, તો આવા તાપમાનમાં રાહત આપવા માટે કોટનનું ખૂબ જ સરસ પીસ બતાવશું. ચિકનકારીની કુર્તી રહેશે, જે આજકાલના યુથ છે, આપણે વાત કરીએ કોલેજ જતી ગર્લ્સ છે, ઓફિસ જતી ગર્લ્સ છે, તેને આવા પ્રકારની જે કુર્તીસ હોય છે તે ખૂબ જ ગમતી હોય છે. ખૂબ જ સરસ એવા પ્રકારની ચિકનકારીમાં તમને કુર્તી મળી જશે. વાત કરીએ ફેબ્રિકની, તો ફેબ્રિક જે છે તમને કોટનનું મળી રહેશે, પ્રિન્ટેડ છે, વોશેબલ છે, મશીન વોશ રહેશે અને ધોયા પછી પણ આનો કલર ન જાય. તમે જોઈ શકો છો કેવું સરસ આના અંદર વર્ક આપ્યો છે ચિકનકારીનું, તમે બોર્ડર જોઈ શકો છો. આના અંદર કટવર્ક આપ્યો છે, મશીન કટવર્ક રહેશે. ફિનિશિંગ તમે ગ્રાહક મિત્રો જોઈ શકો છો કે કેવી સરસ આપણે ફિનિશિંગ આપી છે, તમે જોઈ શકો છો. આના અંદર તમને અસ્તર પણ મળી રહેશે. હવે મેન્યુફેક્ચરિંગ રેટે અસ્તર કોણ આપે? આપણે આપીશું. તમે જોઈ શકો છો આપણા ત્યાં ખૂબ જ સરસ ફિનિશિંગ તમને મળી રહેશે. સ્લીવ્સની વાત કરું ને ગ્રાહક મિત્રો, તો એ ફોર સાઇઝની સ્લીવ્સ રહેશે, ખૂબ જ સરસ. અને અંદર આપણે સ્લીવ્સના પણ જે અહીંયા કોની પર આવે ને ત્યાં તમને આવી પ્રકારની લેસ મળી જશે. ખૂબ જ સરસ કુર્તીનું પીસ છે. આના અંદર તમને કલર ઓપ્શન અવેલેબલ મળી રહેશે, સાઇઝીસ પણ અવેલેબલ મળી રહેશે. સાઇઝીસની વાત કરું તો આપણા ત્યાં એક્સ્ટ્રા સ્મોલથી લઈને ફાઇવ એક્સેલ, સિક્સ એક્સેલ બધી સાઇઝ, તમામ પ્રકારની સાઇઝ આપણા ત્યાં મળી રહેશે. આના અંદર તમને આવા પ્રકારનું બોટમ જોવા મળી રહેશે. બોટમ તમે જોઈ શકો છો, કોટનનું કોટનનું બોટમ રહેશે, ખૂબ જ સરસ બોટમ છે. લેન્થ પણ ખૂબ જ એવી સારી આપી છે, એન્કલ લેન્થ રહેશે.
દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો પણ ખૂબ એવો સરસ આપ્યો છે. જેવી સરસ કુર્તી હતી તેનાથી વધારે સરસ આનો દુપટ્ટો છે. દુપટ્ટો તમે જોઈ શકો છો, કોટનનો દુપટ્ટો રહેશે. લેન્થ તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો, અઢી મીટરની લેન્થ છે. બોલવા માટે નથી, પણ તમે તમારી આંખેથી જોઈ શકો છો કે લેન્થ એવી સરસ તમને મળી રહેશે. બંને હાથમાં નથી આવતી એટલી આની લાંબી લેન્થ છે. તો સાડી તો ખૂબ જ બધી બનારસી સાડી જોઈ હશે, કુર્તીસ તમે જોઈ છે? બનારસી સાડી આપણે જોઈ શકો છો, ખૂબ જ સરસ તમને જે છે કુર્તીના અંદર કોન્સેપ્ટ મળી રહેશે. બનારસી કુર્તી રહેશે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા ગ્રીન પ્રકારની મળી રહેશે. ફેસ્ટિવલ જે સિઝન છે તેમાં આવા પ્રકારના કલેક્શન તમે તમારી શોપના અંદર રાખશો તો પડ્યા ના રહે. એવરગ્રીન કલેક્શન છે. થ્રી સિક્સટી ફાઇવ ડેઝ આવા કલેક્શનની જે છે વેલ્યુ રહેતી હોય છે. એટલા જ માટે અજમેરા ફેશનનું આટલું નામ છે, કારણ કે આપણે તમને જે છે ટ્રેન્ડી કલેક્શન આપીએ છીએ, એ વન ક્વોલિટી આપીએ છીએ અને આપણે અફોર્ડેબલ પ્રાઇસ તો રહેશે જ. તો કુર્તીસ હું તમને બતાવી દીધી. હવે સ્ટાર્ટિંગ ફ્રોમ તમે ગેસ કરી શકો છો નહીં ને? હું તમને એકવાર કહું, સ્ટાર્ટિંગ ફ્રોમ આપણા ત્યાં ઓગણપચાસથી, માત્ર ઓગણપચાસથી, ફોર્ટી નાઇનથી તમને સ્ટાર્ટિંગ ફ્રોમ મળી રહેશે કુર્તીનું. જ્યાં દુપટ્ટો પણ નથી મળતો ત્યાં આપણે તમને આવા પ્રકારની સરસ મજાની કુર્તી આપીએ છીએ. પર્ટિક્યુલરલી હું પ્રોડક્ટની પ્રાઇસ નથી કહેતી મિત્રો, પર્ટિક્યુલરલી આપણે હું તમને પ્રાઇસ કહું તમને પણ કન્ફ્યુઝન થશે, મને પણ થશે, એટલા માટે અજમેરા ફેશનની મુલાકાત લો અને આવા પ્રકારની કુર્તી જુઓ. ખૂબ જ સરસ તમને આના અંદર તમે કોન્સેપ્ટ જોઈ શકો છો. બાંધણીનું કોન્સેપ્ટ રહેશે. ખૂબ જ સરસ આપણે વર્ક આપ્યું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ બ્રોડ આપણે પટ્ટો આપ્યો છે નીચેની સાઈડ પર. ખૂબ જ સરસ આના અંદર કલર કોમ્બિનેશન આપ્યું છે, જોઈ શકો છો. વાત કરીએ દુપટ્ટાની તો જેવો સરસ આપણે પીસ હતો તેવો સરસ દુપટ્ટો છે. દુપટ્ટો ખૂબ જ સરસ તમને જોવા મળી રહેશે, ખૂબ જ સરસ સોફ્ટ છે. તમે જોઈ શકો છો કે કેટલું સોફ્ટ આનું મટીરિયલ છે. બોટમની વાત કરું તો તમને આવા પ્રકારની જે છે બોટમ જોવા મળશે. કમ્ફર્ટેબલ રહેશે, સાઇઝીસ બધી અવેલેબલ છે. ગ્રીન કલરના કોન્સેપ્ટમાં છે, કલર્સ કોમ્બિનેશન પણ તમને અવેલેબલ મળી રહેશે. હવે વાત કરીએ ખૂબ જ સરસ મસલિન ફેબ્રિકમાં એક હું તમને કુર્તી બતાવું છું. આના અંદર પણ તમને બોટમ વેર જોવા મળી રહેશે, દુપટ્ટો પણ જોવા મળી રહેશે. ખૂબ જ સરસ સોફ્ટ કપડું છે, ખૂબ જ સરસ ક્વોલિટી છે. એટલા જ માટે હું તમને વારી ઘડી કહું છું, ક્વોલિટી તમે વિડીયોના માધ્યમે નહીં જોઈ શકો ને, તો એટલા માટે અજમેરા ફેશન આવો, ક્વોલિટી ચકાસો, આપણે જે પ્રોડક્ટ બતાવીએ છીએ તે આપીએ છીએ કે નથી આપતા તે પણ જુઓ. તો અજમેરા ફેશનનું હું તમને લોકેશન કહું તો અજમેરા ફેશન લોકેટેડ રહેશે રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે, Surana one zero one, Sahara Darwaja પર ગ્રાઉન્ડ ફ્લોર પર તમને અજમેરા ફેશનનો ડેસ્ક જોવા મળી રહેશે. સિક્સ અને સેવન ફ્લોર પર તમને આવા ટ્વેન્ટી નાઇન પ્લસ વિશાળ કાઉન્ટર જોવા મળશે, જ્યાં તમને બધી જ ટાઈપની વેરાયટીઝ મળી રહેશે. તમને વન પીસ જોઈતા હોય, ટુ પીસ જોઈતા હોય, થ્રી પીસ જોઈતા હોય, કુર્તીસના અંદર કોટ સેટ જોઈતા હોય, બધા જ પ્રકારની તમામ વેરાયટીઝ આપણા ત્યાં મળી રહેશે. એટલા જ માટે હું કહું છું કે અજમેરા ફેશન એટલા જ માટે આટલું પ્રખ્યાત છે. જોઈ શકો છો કે કેવું સરસ આના અંદર મટીરિયલ છે, ખૂબ જ સરસ કલર છે. એ ફોર સ્લીવ્સ રહેશે, બોટમ વેર પણ આના અંદર મળી રહેશે, દુપટ્ટો પણ આના અંદર મળી રહેશે. દુપટ્ટો પણ તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેવો સરસ આપણે દુપટ્ટો જે છે પ્રોવાઈડ કર્યો છે. ડિજિટલ પ્રિન્ટ રહેશે, જોઈ શકો છો કેવું સરસ આના અંદર કલર કોમ્બિનેશન મળી રહેશે. કોટ સેટની વાત કરીએ તો આપણા ત્યાં કોટ સેટ પણ અવેલેબલ છે. જોઈ શકો છો, આવા પ્રકારનો તમને કોટ સેટ પણ મળી રહેશે. તો વાત તો આપણે બિઝનેસની કરી લીધી હતી. હવે આપણે ઇન્વેસ્ટમેન્ટ જે છે કેટલી જોઈશે તેની વાત કરીએ તો માત્ર પચીસથી ત્રીસ હજારના અંદર તમે એક સારો એવો બિઝનેસ સ્થાપિત કરી શકો છો. તમને કોટ સેટમાં આવા ટાઈપના ઓપ્શન મળી રહેશે. કલર ઓપ્શન આપણા ત્યાં અવેલેબલ છે, સાઇઝીસ પણ અવેલેબલ છે. તમે જોઈ શકો છો કેવું સરસ આપણે કોમ્બિનેશન મળી રહેશે. આવા પ્રકારના તમને લોંગમાં જોઈતા હોય, ગાઉન પ્રકારમાં જોઈતા હોય તો તે પણ ઓપ્શન આપણા ત્યાં અવેલેબલ છે. તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેવો સરસ તમને આના અંદર લેન્થ મળી રહેશે, કેવું સરસ ફેબ્રિક છે, કેવો સરસ કલેક્શન છે. વી નેક રહેશે, ખૂબ જ સરસ એવો કલર્સ છે. કલર્સ પણ આના અંદર સાઇઝીસ પણ અવેલેબલ થઈ જશે. હવે એક લાસ્ટ પીસ બતાવું છું અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો એ પણ કરી દેજો. બેલ આઇકોનને પ્રેસ જરૂરથી કરજો, જેથી તમને આવા પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ, સારા કલેક્શન મળતા રહે. તો આવા પ્રકારનું તમને જોર્જેટ ફેબ્રિકમાં ખૂબ જ સરસ એક સિક્વન્સમાં કુર્તી બતાવશું. લેન્થ તમે જોઈ શકો છો કે કેવી સરસ લેન્થ છે. કલર ઓપ્શન અવેલેબલ રહેશે, ઘરારાનો કોન્સેપ્ટ રહેશે બોટમમાં. આવા પ્રકારના તમે ફેસ્ટિવલ સિઝનમાં તમે કલેક્શન રાખી શકો છો. થાઉઝન્ડ પ્લસ વેરાયટીઝ મળી રહેશે. વેરાયટીઝ વધારે રાખશો તો ગ્રાહક મિત્રો તમારા પાસેથી કશે ના જાય. આવા પ્રકારનું તમને જોવા મળી રહેશે. બોટમ ઘેરો તમે જોઈ શકો છો કેવો સરસ ઘેરો છે. દુપટ્ટાની વાત કરું તો આ પ્રકારનો તમને દુપટ્ટા જોવા મળી રહેશે. આના અંદર તમને એક ગોટાપટ્ટીની લેસ મળી રહેશે, સમોસા ગોટાપટ્ટીની લેસ છે. તો ગ્રાહક મિત્રો, હતું આ તો આજનું કલેક્શન. બિઝનેસ ટિપ્સ પણ આપી દીધી, ઇન્વેસ્ટમેન્ટ કેટલી જોઈતી હોય છે તે પણ તમને કહી દીધું છે. તો હવે વેઇટ શાનો કરો છો? એડ્રેસ મળી ગયો છે. ઇફ વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય ને તો આપણે સ્ક્રીન પર નંબર પણ આપ્યો છે, તેના પર તમે કોલ કરીને પણ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. કોલ કરવાથી કંઈ નથી જતું. એકવાર તમે કોલ કરો, ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરો. કલેક્શન જોવા હોય, વિડીયો કોલની પણ સુવિધા ઉપલબ્ધ છે આપણા ત્યાં. પીડીએફ મંગાવીને પણ તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો આશા કરું છું આ સારું લાગ્યું હશે આજનું કલેક્શન. ત્યાં સુધી પોતાની કાળજી લો. હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.